ચોમાસાના પ્રારંભ સાથે જ ડભોઈ તાલુકાના રાજલીથી ભીલાપુર વચ્ચે આવેલા ઢાઢર નદી ઉપર આવેલા ઓવરબ્રિજની બાજુમાં આવેલી રેલિંગ ધોવાઈ જતા ઇજારદાર કોન્ટ્રાક્ટરની બેદરકારી અને ગુણવત્તા વગરનો માલ મટીરીયલ વાપરતા કાંકરા બહાર આવી રોડ ઉપર રમી રહ્યા હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. ડભોઈ તાલુકાના રાજલીથી ભીલાપુર વચ્ચે આવેલા ઢાઢર નદી ઉપરના ઓવરબ્રિજ બાજુમાં આવેલી રેલિંગ સંપૂર્ણ ધોવાઈ ગઈ છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા મુખ્ય સડક માર્ગ પર ડભોઈના રાજલી પાસે પુલની રેલિંગ આસપાસ વ્યાપક ધોવાણ. માત્ર 2 વર્ષ પહેલા જ આજુબાજુનું કામ થયેલું હોય કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અને ટેન્ડર મુજબ કામ નહીં કરી ગુણવત્તા વગરનું મટીરીયલ વાપરવા આવ્યું હોય જેના કારણે રેલિંગની હાલત જોવા મળી રહી છે અને હાલ વાહન ચાલકો ચોમાસા દરમિયાન ભોગ બને નહીં તે માટે લાગતા વળગતા વિભાગ દ્વારા તકેદારીના ભાગરૂપે કામગીરી કરાવે. સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતો મુખ્ય માર્ગ હોય રોજના હજારો વાહનો અહીંથી પસાર થાય છે. પુલની આસપાસ લાગેલી રેલિંગનું કામ ટૂંકા ગાળામાં ધોવાઈ જતા અનેક પ્રશ્નો ઉઠ્યા. ઇજરદારની કામગીરી દરમિયાન તંત્ર ધ્યાન નહીં આપતું હોવાના આરોપ લાગ્યા. પુલ આસપાસની સડકનું ધોવાણ થઈ રેલિંગના પાયા બહાર નીકળી આવ્યા. પ્રથમ વરસાદે જ પ્રજાના પૈસા પાણીમાં વહી ગયા. ટેકનોલોજીથી રોડ બનાવવાના દાવા પોકળ સાબિત થયા અને ધોવાઈ રેલિંગ બ્રિજ આસપાસની દિવાલો અને રેલિંગ પ્રથમ વરસાદે જ ધોવાઈ જતા હલકી ગુણવત્તા અને આયોજનની ખામીઓ બહાર જણાઈ આવી છે.